દેશમાં કોમી એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશ સાથે આતંકવાદના વિરુદ્ધમાં જામજોધપુરના સદ્દામ બાપુ કાદરી તથા વાંકાનેરના કુમાર મકવાણા દ્વારા પોરબંદરથી પહલગામ સુધી બે હજાર કિલોમીટરની અહિંસા યાત્રા શરૂ કરવામાં આવી, જે યાત્રા કાશ્મીરના લાલચોક ખાતે પૂર્ણ થતા વાંકાનેરનો યુવાન કુમાર મકવાણા પોતાના વતન પરત ફરતા કુંભારપરામાં બાબા સાહેબની પ્રતિમા ખાતે સમસ્ત વાંકાનેર વિસ્તારના નાગરિકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું.
પોરબંદરથી પહેલગામની જ્યારે આ યાત્રા અમે સ્ટાર્ટ કરી હતી ત્યારે અહીંયા જે વાંકાનેરથી મને સર્વે સમાજે અહીંથી વિદાય આપી હતી. આજે પાછું બે મહિના પૂરા થતાં જ અહીંયા વાંકાનેર આવીને એ ટોટલ સમાજે મને જે આમંત્રણ, મને મારું જે સ્વાગત કરીને મારી જે ઉમદા વિચારને શણગારી છે એને હું ધન્યવાદ આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. અને જે વાંકાનેરથી જે મને પ્રેરણા મળી હતી એ છેક રાજસ્થાન, પંજાબ, કાશ્મીર બધી જગ્યાએ આવી જ પ્રેરણા મને બધાના દિલમાં મળી છે. ગ્રાઉન્ડ લેવલે કોઈ વસ્તુ છે નહીં, ગ્રાઉન્ડ લેવલે ભાઈચારો જ છે, પણ અમુક તત્વો જે બધાના દિલમાં જે આ બધું કરીને બેઠા છે એને જ આ મેસેજ દેવાનો છે ભાઈચારાનો. જય ભીમ.